હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચાર ફ્લેવર્સમાં shikanji. Shikanji ઉનાળામાં આપણને શરીરને ખૂબ જ ઠંડક આપે છે. તેમાં રહેલા તકમરિયા આપણને એનર્જી પ્રદાન કરે છે. શિકંજીની સાથે શિકંજીનો મસાલા પાવડર પણ કેવી રીતે બનાવવો તે પણ આપણે જોઈશું. જો આ પાવડર અને ચાસણી આપણી પાસે તૈયાર હોય ને તો shikanji બનાવતા જરા પણ વાર નથી લાગતી. તો ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલમાં નવા જ હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફ્રેન્ડ્સ, ચાલો શિકંજીનો વિડીયો બનાવીએ. સૌથી પહેલાં તો આપણે શિકંજીનો પાવડર બનાવવાનો છે, મસાલો બનાવવાનો છે. તો એ મસાલો બનાવવા માટે એક પેન લીધું છે ગેસ ઉપર અને આ બે મોટી ચમચી, આ ચમચીની મદદથી આ જીરું છે, બે ચમચી જીરું છે અને એટલું જ આ બે ચમચી વરિયાળી છે અને એક ચમચીની મદદથી આ દોઢ ચમચી આપણે મરી છે અને એક તજનો ટુકડો છે, એનો મેં નાના નાના કટકા કરી લીધેલા છે. અને આ બધાને આપણે રોસ્ટ કરવાનું છે અને ગેસને સાવ ધીમો જ રાખવાનો છે ને ધીમા ગેસ ઉપર જ આપણે આવી રીતે રોસ્ટ કરી લેવાનું છે. જો આનો કલર ચેન્જ થવા દેવાનો નથી, આટલું જ ખાલી સતત થાય એટલું જ રોસ્ટ કરવાનું છે. અને આપણે ગેસને હવે ઓફ કરી દઈએ અને એક ડીશમાં આને કાઢી લઈએ, ઠંડો થવા દેવાનું છે. હવે આને આમ પોળું પોળું કરી દઈએ એટલે જલ્દી આપણે આ ઠંડુ થઈ જાય. હવે આપણા મસાલા બિલકુલ ઠળી ગયા છે, તો એને આપણે એક મિક્સર જારમાં લેવાનું છે, ગ્રાઇન્ડ કરવાનું છે. આપણે એને સારી રીતે પીસી લેવાનું છે. તો એમાં ફ્લેવર્સ લેવા માટે આપણે બે એલાયચી એડ કરવાની છે અને તમારા શરીરને ઠંડક પણ આપશે આ એલાયચી અને ફ્લેવર્સ પણ આપશે, એટલે આપણે ફોલીને એમાં એડ કરી દઈએ. અને એક પાંચ ચમચી જેટલો આપણો સૂંઠ પાવડર લીધો છે અને એક ચમચી આપણે કાળું નમક કે છે, કાળું મીઠું એ લીધું છે અને એક ચમચી સફેદ નિમક લીધું છે. હવે આ બધું જ નિમક સાથે જ બધું જ મિક્સ કરવાનું છે આપણું, એટલે નિમકનો પણ સરસ પાવડર થઈ જાય. તો જુઓ, આ આપણી એકદમ ફાઇન પેસ્ટ થઈ ગઈ છે, એકદમ સરસ ઝીણું આપણું આ ક્રશ થઈ ગયું છે. તો હવે આપણે એને એક આ બાઉલમાં લઈ લઈએ. આ આપણો shikanji masala powder તૈયાર છે.
આ આપણો shikanji masala powder તૈયાર છે. હવે જ્યારે પણ આપણે શિકંજી બનાવવી હોય ત્યારે પાવડર બનાવવાની ઝંઝટ ના રહે. આ બનાવીને તમે આખું વર્ષ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે શિકંજી બનાવવાની હોય ત્યારે ફટાફટ બની જાય છે. હવે આપણે ખાંડની ચાસણી બનાવવાના છીએ. તો આ એક ગેસ ઉપર પેન લીધું છે અને એમાં આ વાટકીની માપથી તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. અને બે વાટકી ખાંડ લીધી છે અને એમાં એટલું જ આપણે પાણી એડ કરશું. બે વાટકી પાણી એડ કરવાનું છે. જો આપણે આ ચાસણી બનાવી લેશું ને તો વારે વારે આપણે ખાંડ ઓગાળવાની જરૂર નહીં પડે અને ફટાફટ બની જશે. આપણે ચાસણી અને શિકંજીનો પાવડર ને એ બધું જ તૈયાર હશે તો બનાવતા જરા પણ વાર નહીં લાગે. તો આમ ખાંડને ઓગાળવાની છે અને થોડુંક ઘટ થવા દેવાનું છે. જો આપણો આ એક એક ઉફાણું આવે ને ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું છે. હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને આ આપણી ચાસણી બની ગઈ છે. તો આ ચાસણીને હવે આપણે ઠંડી પડવા દેવાની છે. હવે આપણે ખાંડની ચાસણી ઠળી ગઈ છે તો એને આપણે એક બોટલમાં ભરવાની છે. તો એક પ્લાસ્ટિકની કે કાચની કોઈ પણ બોટલ લઈ અને એની ઉપર આવી રીતે ગળણી રાખી અને આપણે એમાં ચાસણી એડ કરશું. જુઓ, આપણે આવી રીતે આમ બોટલ ભરી લેવાની છે અને ફ્રીજમાં રાખી દેવાની છે. પછી જ્યારે પણ આપણે શિકંજી બનાવવાની હોય ત્યારે ફટાફટ આપણી ચાસણી પણ તૈયાર છે અને મસાલો પણ તૈયાર છે. જુઓ, આપણે આ શિકંજી બનાવવા માટે ચાસણી, શિકંજીનો મસાલો, લીંબુ બધું જ તૈયાર છે. તો હવે શિકંજી આપણે ફટાફટ બની જાય. તો હવે આપણે શિકંજી અલગ અલગ ચાર ફ્લેવર્સની આપણે શિકંજી બનાવવાના છીએ. તો ચાલો હવે આપણે શિકંજી બનાવીએ. હાલો, સૌથી પહેલાં તો આપણે શિકંજી, સાદી શિકંજી આપણે પાણીમાં, ઠંડા પાણીમાં શિકંજી બનાવવાની છે. તો ઠંડા પાણીમાં શિકંજી બનાવવા માટે મેં એક આપણે લીંબુ શિકંજી બનાવવાની છે. તો આપણે આ બે ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે. તમારા ગ્લાસ નાના મોટા હોય તો એ પ્રમાણે, તમારે મોટો ગ્લાસ હોય તો એ પ્રમાણે લીંબુનો રસ એડ કરવાનો છે. અને અડધી ચમચી shikanji powder એડ કરશું અને એમાં થોડાક આપણે આઈસ ક્યુબ એડ કરશું અને ચાસણી આપણે બે ચમચી જેવી આપણે ચાસણી એડ કરશું, ખાંડનું પાણી. અને એમાં આપણે એક ચમચી આ તકમરિયા દસ મિનિટ માટે પલાળેલા છે, દસ મિનિટ પહેલાં એ તકમરિયાને એડ કરશું. અને હવે આપણે ઠંડુ પાણી એમાં એડ કરવાનું છે, એકદમ ઠંડુ પાણી એડ કરવાનું છે.
તો જુઓ, આ આપણી સાદા ઠંડા પાણીમાં લીંબુ શિકંજી આપણી તૈયાર છે. જુઓ, એકદમ સરસ રીતે આ આપણી શિકંજી તૈયાર છે. હવે આપણે એમાં લીંબુની સ્લાઈસથી સજાવવાની છે અને થોડાક ફુદીનાના પાંદ ઉપર મૂકશું અને આપણા આ ઠંડા પાણીમાં લીંબુ શિકંજી તૈયાર છે. હવે આપણે સોડામાં કરવાની છે શિકંજી. લીંબુ શિકંજી સોડામાં કરશું તો બે ચમચી આપણે લીંબુનો રસ એડ કરશું, અડધી ચમચી આપણે મસાલો shikanji masala બનાવેલો છે એ એડ કરશું અને આપણે થોડાક ફુદીનાના પાન છે એને હાથથી તોડીને આવી રીતે હાથથી એકદમ ઝીણા ઝીણા, એટલે ફ્લેવર્સ આવી જાય આમાં, એકદમ ઝીણા ઝીણા કટ કરીને એમાં એડ કરશું. અને બે ચમચી આપણે ચાસણી એડ કરવાના છીએ એમાં. અને પછી આપણે એમાં આ એક ચમચી તકમરિયા એડ કરશું. અને હવે આપણે ઠંડા પાણીની જગ્યાએ સોડાને એડ કરવાની છે. જો આ સોડા એડ કરશું. એકદમ સ્ટ્રોંગ શિકંજી બનશે. આ સોડામાં કરીએ છીએ એટલે એકદમ સ્ટ્રોંગ બનશે. અને હલાવી લઈએ આપણે. હવે આપણે લીંબુની સ્લાઈસ ઉપર એનાથી સજાવી લઈએ. હવે આપણે તરબૂચની શિકંજી બનાવવાની છે. તો તરબૂચની શિકંજી બનાવવા માટે આપણે એક ચમચી જ લીંબુનો રસ એડ કરશું. આપણે બંનેમાં બબે ચમચી લીંબુનો રસ કર્યો છે, તો આમાં એક ચમચી જ કરશું. અને અડધી ચમચી મસાલો, મસાલો તો એટલો જ એડ કરવાનો છે. અને ચાસણી પણ આપણે એક ચમચી જ એડ કરવાની છે આમાં, કારણ કે તરબૂચ આપણું ગળ્યું હોય છે એટલે એક ચમચી જ આપણે એમાં ચાસણી પણ એડ કરશું. અને થોડાક બરફના ક્યુબ એડ કરશું. અને આપણે આ તકમરિયા છે એ તકમરિયા એક ચમચી એડ કરશું. અને આ તરબૂચનો જે આપણે પલ્પ છે એ બેથી ત્રણ ચમચી આપણે તરબૂચનો પલ્પ એડ કરવાનો છે. આપણે આ ચાર ચમચી એડ કરેલો છે. અને હવે એમાં આપણે સોડા એડ કરશું. એ ચમચીની મદદથી હલાવી લેશું.
એ ઉપર આપણે સ્લાઇસથી, લીંબુની સ્લાઇસથી આપણે સજાવી લેશું. તો આપણું આ તરબૂચની શિકંજી પણ તૈયાર છે. હવે આપણે મેંગો શિકંજી બનાવવાના છીએ. તો મેંગો શિકંજીમાં પણ એમ જ કરવાનો છે. આપણે એક ચમચી જ લીંબુનો રસ એડ કરવાનો છે અને આપણે અડધી ચમચી મસાલો એડ કરશું શિકંજીનો અને આઈસ ક્યુબ એડ કરશું ને એક ચમચી આપણે તકમરિયા એડ કરશું અને ત્રણથી ચાર ચમચી આપણે મેંગાનો પલ્પ એડ કરશું. જે કેરીનો રસ આપણે પાણી નાખીને થોડોક પાતળો એવો કરેલો છે, કાઢી લીધો છે, એ રસ એડ કરવાનો છે. અને હવે આપણે સોડા એડ કરશું. સોડા એડ કરી અને પછી આપણે હલાવી લેવાનું છે, સારી રીતે હલાવી લેવાનું છે. એ આપણે આ લીંબુની સ્લાઈસ ઉપર મૂકશું. તો આપણી આ ચાર જાતની શિકંજી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.